Gujju UK, Gujju UK. હા, અને અહીંયાથી પરિક્રમાનું ગેટ જવાય. ચપ્પલ, હા જુઓ. અને આ તમને દેખાઈ રહ્યો છે એ રૂપાયતન ગેટ છે. આ જગ્યાએથી પરિક્રમાની શરૂઆત થતી હોય છે. પણ વરસાદે આ વખતે બધો માહોલ બગાડી નાખ્યો મિત્રો. પણ જે સેવાઓ કરવા આવ્યા હોય એ માણસોએ કેમ્પ ચાલુ કરી દીધા છે. અને આ અમારા જે સ્ટાફના મેમ્બરો છે એ છે બધા. અને રોપવે પણ નીચેથી તો જોવા જઈએ તો એકદમ ઝીણા ઝીણા દેખાય છે. અને આ અમારા ગ્રુપના મેમ્બર રાહુલભાઈ પંચાલ જોઈ શકો છો.
બહુ મજા આવી.
પૂરો વિડીયો જોતા રહેજો મિત્રો. તો ફાઇનલી માં આપણે junagarh આવી ગયા છીએ અત્યારે. અને આ કણે વરસાદનું કોઈ નામો નિશાન પણ નથી અને અત્યારે વાતાવરણ પણ બહુ સરસ મજાનું છે. પણ ખામી એટલી જ છે કે પરિક્રમા બંધ રાખવામાં આવેલ છે. જોકે પબ્લિક પણ જેમ આમ દિવસો હોય અને પબ્લિક હોય એવી રીતે પબ્લિક છે, વધારે કોઈ જાતની પબ્લિક છે નહીં. અને હવે આપણે ચાલતા ચાલતા પહોંચવા આવ્યા છીએ રૂપાયતન ગેટ, જે જગ્યાએથી ગિરનારની લીલી પરિક્રમા ચાલુ થતી હોય છે. અને પળે પળની તમને અપડેટ મારી gujju UK channel ઉપર તમને મળતી રહેશે. એટલે વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. અને બીજું કે જો કે ડુંગર કને વાતાવરણ કેવું છે એ પણ હું તમને બતાવીશ. જો કે અત્યારે ડુંગર ઉપર વાદળા ઘેરાયેલા ને એવું બધું ઘણું છે, તો એ પણ તમને બતાવીશ.
અને મિત્રો, કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો, કે જેથી કરીને આવા ને આવા નવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળતા રહે. જય ગિરનારી.